પાલિકા દ્વારા વસૂલવાના થતા લાખો રૂપિયા વસૂલી દુર્ઘટનામાં મોતને ભેટનાર બાળકોના પરિવારજનોને આપવાની માંગ સામાન્ય સભામાં કાઉન્સિલર આશિષ જોશીએ કરી. પાલિકાની સામાન્ય સભામાં ભાજપના કાઉન્સિલર આશિષ જોષી દ્વારા હરણી બોટકાંડમાં શાળા સંચાલક સામે પાલિકા દ્વારા વસૂલવાના થતા લાખો રૂપિયા વસૂલી આ રૂપિયા દુર્ઘટનામાં મોતને ભેટનાર બાળકોના પરિવારજનોને આપવાની માંગ કરી હતી. આશિષ જોશીએ જણાવ્યું હતું કે હરણી બોટકાંડને 4 મહિના ઉપરાંતનો સમય વીતી ગયો હોવા છતાં શાળાના સંચાલકો પર કોઈપણ જાતના પગલાં લેવામાં નથી આવ્યા. આ દુર્ઘટનામાં શાળા સંચાલકોની પણ જવાબદારી છે અને તેમના દ્વારા કોઈપણ જાતની આર્થિક મદદ પરિવારજનોને કરી નથી. ત્યારે તેમણે શાળા સંચાલકો ઉપર રૂપિયા 300 કમિશન ખાવાની લાલચે 90 બાળકો હરણીના કોન્ટ્રાક્ટરોના હવાલે કરવામાં આવ્યા હતા. ત્યારે અમારા ધ્યાનમાં આવ્યું છે કે શાળાની સામે આવેલ સૂર્યનગર પાસેનું ગ્રાઉન્ડ આ શાળાના સંચાલકો તેમના ઉપયોગ કરતા હતા. જ્યારે બનાવના બીજા કે ત્રીજા દિવસે વોર્ડના અધિકારીઓ દ્વારા આ ગ્રાઉન્ડને પંચકેસ કરી સીલ કરવામાં આવ્યું અને ખાલી સીલ કરી તંત્ર બેસી ગયું. ખરેખર પાલિકાએ શાળા સંચાલકો સામે નોટિસ બજાવવાની હતી અને છેલ્લા 40 વર્ષથી આ સરકારી ગ્રાઉન્ડમાં શાળા માટે યુઝ કરવામાં આવે છે તો તેની લાગત પણ વસૂલ કરવી જોઈતી હતી. આટલા વર્ષની જો લાગત હાલમાં ભાડા પ્રમાણે જો વચ્ચેની રકમ નક્કી કરવામાં આવે તો પણ 54 લાખ જેટલી રકમ પાલિકાએ વસૂલ કરવાની રહે છે. આ રકમ જો મૃતક બાળકોના પરિવારજનોને આપવામાં આવે તો તેમને રાહત થાય તેમ છે. આ સાથે પીપી મોડેલની આપતા કોન્ટ્રાક્ટર સામે પણ સવાલો કર્યા હતા અને પોતાના વોર્ડમાં બીજા જરૂરી સૂચનો મુદ્દે પણ કમિશનરનું ધ્યાન દોર્યું હતું.
મોબાઈલ આડો સીધો કર.
જે આશીષભાઈ, જે રીતે સ્કૂલની બહારની જે જગ્યા માટે આપણે વાત કરી, 40 વર્ષથી વાપરતા હતા, શું સમગ્ર વિષય હતો ને શું રજૂઆત કરી છે આપણે?
બોટકાંડને આજે 4થી 5 મહિનાનો સમય જ્યારે વીતી ગયો છે, કોન્ટ્રાક્ટરો પર પગલાં લેવાયા, છૂટી પણ ગયા કેટલાક જામીન પર, પણ ક્યાંક ને ક્યાંક કોર્પોરેશનના અધિકારી અને શાળા સંચાલકો પણ આમાં જવાબદાર છે. ત્યારે જે શાળા સંચાલકોએ આ 300 રૂપિયા કમિશન વચ્ચેથી લઈને આ બાળકોને કોટિયા બંધુના હવાલે કરી દીધા હતા અને આ 300 રૂપિયા લેવામાં એમનો જીવ ગયો બાળકોનો.
એ બાળકોને ન્યાય અપાવવા હું પહેલા દિવસથી લડત ચલાવું છું. જ્યારે પણ બોટકાંડની વાત આવે છે ત્યારે શાળા સંચાલકો પણ ક્યાંક ને ક્યાંક જવાબદાર છે. જો આપણે કશુંય ના કરી શકતા હોય ત્યારે મેં આજે કમિશનરશ્રીનું એટલે ધ્યાન દોર્યું છે કે 40 વર્ષથી ચાલતી આ શાળા, એની સામે આવેલું સૂર્યનગર ગરબા ગ્રાઉન્ડ જે કોર્પોરેશનની માલિકીનું છે, એ માલિકી કોર્પોરેશનની હોવાથી કોર્પોરેશન દ્વારા બનાવના 2થી 3 દિવસ બાદ ત્યાં પંચનામું કરીને વોર્ડ ઓફિસર અને જમીન મિલકત શાખાની ટીમે ત્યાં તાળા મારી, સીલ મારીને એ ગ્રાઉન્ડ પોતાના હસ્તક લીધું. ત્યારે એટલું તો સાબિત થાય છે કે કોર્પોરેશન આ શાળા ગ્રાઉન્ડ વાપરતી હતી અને એને સીલ મારવામાં આવ્યું છે. તો 40 વર્ષથી આ શાળા આ ગ્રાઉન્ડ વાપરે છે, ઉપયોગમાં લે છે અને લગભગ શૈક્ષણિક કાર્ય જે 270થી 80 દિવસ વાર્ષિક ચાલતું હોય ત્યારે હાલની તો એક દિવસની લાગત જ 10,000થી વધુ રૂપિયાની છે. આપણે કોર્પોરેશનમાં પૈસા ભરીએ તો હંગામી ધોરણે આખું ગ્રાઉન્ડ વાપરવું હોય તો વોર્ડ ઓફિસરને મેં પૂછી તપાસ કરી તો હાલનો રેટ 10,000 રૂપિયા છે. તો 40 વર્ષ પહેલાં જે કોઈ ભાવ હોય અને આજનો ભાવ, નહીં તો પછી વચ્ચેનો કોઈ રકમ કાઢીને પણ દાખલો બેસાડવા માટે ફક્ત જો 500 રૂપિયા પણ આ 270 દિવસના ગણવામાં આવે તો 40 વર્ષના 270 દિવસ પ્રમાણે આ શાળાએ લગભગ 10,800 દિવસ આ કોર્પોરેશનનું ગ્રાઉન્ડ વાપર્યું છે. અને 10,800 દિવસની લાગત જો ફક્ત 500 રૂપિયા ગણવામાં આવે તો 54 લાખ રૂપિયાની માતબર રકમ થાય છે. આ રકમ વસૂલીને દાખલો બેસાડીને પીડિત પરિવારોમાં વહેંચી દેવામાં આવે તો જેણે એમના પુત્ર પુત્રી ગુમાવ્યા છે એ લોકોને પણ સાંત્વના મળશે કે વડોદરા મહાનગરે શાળા સંચાલકો વિરુદ્ધ પણ પગલાં લીધા છે, એવી મેં આજે રજૂઆત કરી છે.